જામનગરના પંચબી પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદ દાખલ થઈ હતી કે જે આપણે ટોપ મેન્યુફેક્ચરિંગ કંપની છે બ્રાસ પાર્ટની, આથી એક આઈસર ટ્રક જેમાં આશરે 10 ટનના આશરે બ્રાસ પાર્ટ ભરી અને નાસિક મહારાષ્ટ્ર જતો હતો, તો રસ્તામાં જે ટ્રકના ડ્રાઈવર છે એ બધા મુદ્દામાલ સહિત ગાયબ થઈ ગયા હતા. અને આ જે ફરિયાદ દાખલ થઈ હતી, આ ફરિયાદના અનુસંધાને LCB અને પંચબીની પોલીસને મળી અને સારી રીતે આનું ડિટેક્શન કર્યો છે. અને LCB દ્વારા જે આઈસર ટ્રક અને જે ટ્રકનો ડ્રાઈવર, ટ્રકના ડ્રાઈવરનું જે નામ છે ધર્મેન્દ્રસિંહ મહેન્દ્રસિંહ ઝાલા, આને સુરત ખાતેથી પકડી નાખ્યા છે. અને લગભગ 82 લાખનો મુદ્દામાલ હતો અને આ મુદ્દામાલ લઈ અને એ ગાયબ થઈ ગયા હતા. અને જુદી જુદી જગ્યાએ જે જુદા જુદા જગ્યા બધો મુદ્દામાલ વેચી નાખ્યો હતો. અને જે ધર્મેન્દ્રસિંહ મહેન્દ્રસિંહ ઝાલા જે ટ્રકના ડ્રાઈવર છે, આનો જે ગુનાહિત ઇતિહાસ જોવા જઈએ તો આ પર પહેલાં પણ પીધેલાના અને પ્રોહિબિશનના ગુના દાખલ છે. અને અત્યાર સુધી અમારો જે ઇન્વેસ્ટિગેશન થયો છે, આ ઇન્વેસ્ટિગેશનમાં એવી વસ્તુ તપાસમાં સામે આવી છે કે આ પોતાના ઉપર ઘણો બધો જે દેવા થઈ ગયો હતો અને આને લઈ અને આ જે બધો ટ્રક છે આ ગાયબ કર્યો હતો. અને હું આખી LCBની ટીમને શુભેચ્છા પાઠવું છું કે ઝડપથી બધા જે મુદ્દામાલ છે આને રિકવર કરી લીધો છે અને ગુનાને ડિટેક્ટ કર્યો છે. આ માટે હું ફરીથી આભાર વ્યક્ત કરું છું.